વિસાવદર લાયન્સ ક્લબ દ્વારા ત્રિવિધ કાર્યક્રમ સંપન્ન. વિસાવદરમાં તાજેતરમાં લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા ક્લબના સિનિયર માર્ગદર્શક લાયન ભાસ્કરભાઈ જોશીની પ્રેરણા તેમજ ક્લબના પ્રેસિડેન્ટ લાયન રમણીકભાઈ ગોહેલના માર્ગદર્શન હેઠળ વીડી પટેલ શૈક્ષણિક સંકુલ, માંડાવડ મિડલ સ્કૂલ, ભલગામ, મોટા મોટી પીંડાખાઈ પ્રાથમિક શાળા તેમજ જાંબુડા પ્રાથમિક શાળા ખાતે ભારતીય પ્રાણીવિદ અને કાંકરિયા તળાવ, અમદાવાદના કિનારે આવેલા પ્રાણી સંગ્રહાલય તેમજ બાલવાટિકાના સ્થાપક રૂબેન ડેવિડ જન્મજયંતિ, ગુજરાતી ભાષાના જાણીતા કવિ, નવલકથાકાર, નિબંધકાર હરીન્દ્ર દવે જન્મજયંતિ તેમજ ભારતીય મૂળની અમેરિકન અવકાશી યાત્રી સુનીતા વિલિયમ્સ જન્મદિવસ ઉજવણી અંતર્ગત વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ સંવાદ યોજી નિબંધ લેખન સ્પર્ધા યોજવામાં આવી, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા પ્રોત્સાહિત પુરસ્કાર એનાયત કરી સન્માનિત કરી લાયન વર્ષ 2025-26 સ્લોગન નીડ બેઝ સર્વિસ પ્લસને સાર્થક કરવાનો ઉમદા પ્રયત્ન કરવામાં આવ્યો હતો.